જામકંડોરણાનો ફોફળ ડેમ ઓવરફ્લો. જામકંડોરણા પંથકમાં સાર્વત્રિક વરસાદના લીધે ફોફળ નદી, ઉતાવળી નદી અને સારણ નદીમાં પૂર આવ્યા હતા, જેના લીધે જામકંડોરણાના ફોફળ ડેમમાં એક જ દિવસમાં વધુ સાડા પાંચ ફૂટ પાણીની આવક થતાં ફોફળ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. તંત્ર દ્વારા આ ડેમની નીચાણના વિસ્તારના ગામો દૂધીવદર, ઈશ્વરિયા, તરવડા, વેગડી ગામોમાં લોકોને નદીના પટમાં તથા કાંઠાના વિસ્તારમાં અવરજવર નહીં કરવા સૂચના આપવામાં આવી છે. આ ડેમ ઓવરફ્લો થતાં સિંચાઈ વિભાગના અધિકારીઓ તેમજ આગેવાનોએ નવા નીરના વધામણા કર્યા હતા. જામકંડોરણાથી મનસુખ બાલધાનો રિપોર્ટ, PADRA twenty four.